કથા છે. ત્યાર પછી તો દશરથ રાજા આવીને કૈકેયીને બોલાવે છે, પણ કૈકેયી સામું જોતી નથી. અને છેલ્લે કૈકેયી સામું જોયું તો કીધું, દશરથ રાજા માફ કરજો, પણ મારા પિતાએ તમને કીધું તું મારા લગ્ન પહેલા કે મારી હારે લગ્ન તો જ કરજો કે મારા દીકરાને તમે ગાદી આપો. અને એ જ સમયે દશરથ રાજા રાજી થયા, અરે રામ નહીં તો ભરત ગાદી ઉપર બેસે, એમાં વાંધો શું છે? અરે આ વાત તો રામને બહુ ગમશે. કીધું નહીં, મારી બે વરદાન આગળના બે વચન બાકી છે ને, હે દશરથ રાજા, બે મારા વચન પૂરા કરો. તમારા વંશમાં વચનની બહુ કિંમત છે. રઘુકુલ રીતિ સદા ચલી આઈ,
રઘુકુલ રીતિ સદા ચલી આઈ.
રઘુકુલ રીતિ સદા ચલી આઈ,
રઘુકુલ રીતિ સદા ચલી આઈ.
પ્રાણ જાઈ અરુ બચન ન જાઈ,
પ્રાણ જાય અરુ બચન ન જાય.
રઘુકુલ રીતિ સદા ચલી આઈ.
રઘુકુલ રીતિ સદા ચલી આઈ.
કઈ કઈ અંબા કહે છે, રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય વચન ના જાય. અને જો વચનને હે રાજા દશરથ માનતા હોય તો મને બે વચન આપો. આને આ વચન માગવાનું તમે વર્ષો પહેલા મને કીધું હતું અને આજે સમય આવી ગયો છે. દશરથ રાજાએ કૈકેયીને કીધું માગી લે. એટલે કૈકેયી આમ બરાબર સ્વસ્થ થઈ અને પછી બે વચન માગે છે. પેલું વચન તો કે ભરતને ગાદી, અને બીજું વચન માગે છે રામને વનવાસ. એક બે વર્ષ નહીં હો, 14 વર્ષ સુધી વનવાસ. માફ કરજો, પણ તુલસીકૃત રામાયણમાં 14 વર્ષ એવું ક્યાંય નથી લખેલું, વાલ્મિકી રામાયણમાં લખેલું છે. ભરતને પેલા ગાદીને રામને વનવાસ. જ્યાં એટલું સાંભળ્યું ત્યાં તો દશરથ રાજા ત્યાં ને ત્યાં મૂર્છિત થઈ ગયા. કઈ કઈ અંબા એને જગાડે છે, દશરથ રાજા એને ધક્કો મારીને કહે છે, આની કરતા તો તારી હારે લગ્ન ન થયા હોત. અરે આની કરતા એક કામ કર, મને ઝેર આપી દે. કઈ કઈ જો રામને વનવાસમાં વનવાસ જશે ને તો મારા પ્રાણ પણ જતા રહેશે. કઈ કઈને બહુ સમજાવે છે પણ કઈ કઈ માનતી નથી. યાદ રાખજો, આપણું શાસ્ત્ર કહે છે સ્ત્રી હઠ છે ને એ બહુ ખતરનાક છે હો.
આજે કઈ કઈ અંબા એટલા બધા હઠમાં આવી ગયા છે કે દશરથ રાજાને બહુ સમજાવે છે. છેલ્લે દશરથ રાજા એમ કીધું કે મને એવું લાગે છે કે હે કઈ કઈ, હવે મારો કાળ મને બોલાવે છે, તને ખબર નથી હે કઈ કઈ, એકવાર બન્યું હતું એવું કે હું હરણ ખેલવા માટે હરણાઓને મારવા જંગલમાં ગયો ને ત્યારે ભૂલમાંથી મેં એક માણસને મારી નાખ્યો હતો અને ત્યારે એના મા બાપે મને શ્રાપ આપ્યો હતો. એ કોણ? તો કે શ્રવણ. શ્રવણના મા બાપે શ્રાપ આપ્યો હતો અને આજે એ શ્રાપ સિદ્ધ થવાનો છે. રામ લક્ષ્મણ વનમાં વયા જશે, ભરત શત્રુઘ્ન છે નહીં, અને હવે મારા પ્રાણ જવાના છે. અને હે કઈ કઈ, આ મારા પ્રાણ જશે તો યાદ રાખજે, દુનિયા તને ગાળો આપશે, તને ન કહેવાના શબ્દ કહેશે. કઈ કઈ કે બધું મંજૂર છે, પણ રામને વનમાં મોકલો અને ભરતને ગાદી આપો. સાહેબ, અહીંયા સુધીની કથા છે ભાગવતમાં હોતે, વાલ્મીકી રામાયણમાં, કે એટલા હાથ જોડ્યા હો, દશરથ રાજા હાથ જોડ્યા, કીધું કે તો તને પગે લાગુ, પણ મારા રામને વનમાં ન મોકલ, વન ન દે મારા રામને. તું કે તો તને હાથ જોડીને પગે લાગુ, પણ મારા રામને વનમાં ન મોકલ. પણ આજે કઈ કઈની બુદ્ધિ મંથરા એવી બગાડી હતી, કઈ કઈ કોઈનું માનવા રેડી નહોતા. સવાર પડી, સવાર પડતાની સાથે સુમંત આવ્યા છે. સુમંતે આવીને જોયું દશરથ રાજા મૂર્છિત પડ્યા છે. કઈ કઈ માતાને પૂછે, હે કઈ કઈ માં, આ શું બધું? આજે ખુશીનો દિવસ છે, રામને રાજ્યાભિષેક થવાનો અને આ દશરથ રાજાની આવી હાલત. બસ એ જ સમયે કહે છે, તમારા રાજાને કયો, એના કારણે આ બધું થાય છે. છેલ્લે કઈ કઈ અમે અંબાએ કીધું, એક કામ કરો, રામને અહીંયા લઈ આવો. સુમંત દોડતા દોડતા રામને બોલાવા જાય છે. રામની મર્યાદા તો જોવો સાહેબ, સુમંત આવ્યા ને એટલે રામ એને પગે લાગે છે. નકર સુમંત કોણ હતા? નોકર હતા, પણ છતાંય વડીલ છે એટલે રામ એને પગે લાગે છે. સુમંતે કીધું, હું તમારો વડીલ છું બાર, પણ તમારો તો દાસ છું, તમારી ત્યાં નોકરી કરું છું. કે ભલે નોકરી કરતા, પણ મારા તો વડીલ છો ને, અને અત્યાર સુધી મારા પિતાની સાથે તમે ખભે ખભો મેળાવીને ઉભા રહ્યા છો. મજાની વાત જો, સુમંતે આવીને રામને કીધું, રામ આવો ને, તમારું કામ છે. રામને લઈ અને જાય છે કોપ ભુવનમાં. જ્યારે લક્ષ્મણજી જોઈ ગયા કે રામ જાય છે, સાથે સુમંત પણ છે, એટલે લક્ષ્મણજી પણ દોડીને સાથે જાય છે. કથા આપ સૌને કદાચ ખબર જ હશે. કોપ ભુવનની અંદર રામ અને લક્ષ્મણ આવ્યા છે. પોતાના પિતાની આવી અવસ્થા જોઈ પોતાના પિતા દશરથ રાજાનું માથું ખોળામાં મૂકીને પિતાજીને કહે છે, પિતાજી શું થયું? દશરથ રાજા કાંઈ બોલી નથી શકતા અને છેલ્લે કઈ કઈ અંબા કહે છે, તમારા પિતા પાસે મેં બે વચન પેલા બાકી હતા એ માગ્યા, એટલે તમારા પિતાથી સહન ન થયું. રામ કહે છે, માં જે વચન પિતા પાસે માગ્યા એકવાર મને કહી તો જોવો.
હું એનો દીકરો છું, એકવાર મને કહીજો, હું વચન આપું છું, એ વચન હું પાળીને બતાવીશ. અને ત્યારે કઈ કઈ અંબા કહે છે, હે રામ, ભરતને ગાદી અને તમને 14 વર્ષ વનવાસ. કથા છે. ત્યાર પછી તો રામ તરત ને તરત ઊભા થઈ ગયા હો. પોતાના પિતાની આજ્ઞા લે છે, કઈ કઈ અંબાની આજ્ઞા લે, કહે છે પિતાજી હું વનમાં જાઉં છું. વનમાં જવા માટે તૈયાર થયા. દશરથ રાજા બહુ અટકાવે છે, કઈ કઈને કહે છે, હે કઈ કઈ હજી માની જા, હજી માની જા, હજી માની જા. પણ આજે કઈ કઈના અને અયોધ્યાની માથે કાળ મંડળાતો હતો. એવો કાળ મંડળાતો હતો કે કઈ કઈ કોઈનું ન માન્યા. અને છેલ્લે કથા એવી છે, રામ, લક્ષ્મણ અને સીતાજી ત્રણેય વનમાં જાય છે. દશરથ રાજાને પ્રણામ કરે, કૌશલ્યા અંબાને પ્રણામ કરે, સુમિત્રા અંબાને પ્રણામ કરે, અયોધ્યાવાસીઓને મળી મળી અને રામ, લક્ષ્મણ અને જાનકી ત્રણેય અયોધ્યાની બહાર નીકળ્યા છે. અયોધ્યાવાસીઓને એમ થયું કે રામની સાથે અમે પણ જઈએ. બધા ગંગાના કિનારા સુધી આવ્યા.